નમસ્કાર ગુજરાતવાસીઓ, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં. આ ચેનલમાં દરરોજના તાજા અને નવા સમાચાર જાણવામાં આવશે. મેઘ સવારી સૌરાષ્ટ્ર પહોંચી. દક્ષિણ ગુજરાત બાદ હવે જૂનાગઢમાં મેઘમહેર, ખેડૂતોમાં આનંદ. દક્ષિણ ગુજરાતના નવસારી અને વાપીમાં વરસાદ બાદ હવે મેઘરાજાની સવારી આગળ વધી હોય તેમ સૌરાષ્ટ્રના જૂનાગઢમાં વરસાદ ખાબક્યો. જૂનાગઢ રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે આજે વહેલી સવારથી રાજ્યના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતના નવસારી અને વાપીમાં વરસાદ બાદ હવે મેઘરાજાની સવારી આગળ વધી હોય તેમ સૌરાષ્ટ્રના જૂનાગઢમાં વરસાદ ખાબક્યો છે. આ સાથે જ રાજ્યમાં પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ છોટાઉદેપુરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાત બાદ હવે જૂનાગઢમાં મેઘમહેર જોવા મળી છે. જૂનાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ભવનાથ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. ખેડૂતો પિયત માટે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે જ વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. નોંધનીય છે કે વલસાડ શહેરમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. જ્યાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડ જિલ્લાના પારડીમાં પણ ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. નવસારી ચીખલીમાં એક પોઈન્ટ પાંસઠ ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડ શહેરમાં આજે સવારથી જ ભારે વરસાદ વરસ્યો છે. વહેલી સવારે વરસેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીઓનો સામનો કરવો પડ્યો છે. છોટાઉદેપુર નગરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા સમય બાદ છોટાઉદેપુરમાં વરસાદ પડ્યો છે. નગરમાં સર્કિટ હાઉસ વિસ્તાર, એસટી ડેપો વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ.